તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગામ ખાતે ગત મહિનામાં વિકાસના કામોમાં ગેરરીતિ અને ડુપ્લિકેશન કરવામાં આવે છે અને ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ આ સમગ્ર મામલે ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં હોબાળો પણ કર્યો હતો. ત્યારે ગ્રામજનો વતી રજૂઆત કરનાર કાર્તિક ચૌધરીને તો જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી, જેને લઈને તાલુકા વિકાસ અધિકારી તથા પોલીસ મથકે પણ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે હવે આ મામલો વધુ વણસતો જોવા મળી રહ્યો છે, કારણ કે આજ રોજ ગામમાં વિકાસના કામ કરનાર એજન્સીના સંચાલકો ગામના આગેવાન એવા કાર્તિક ચૌધરીને મળવા માટે આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક એજન્સીના સંચાલક દ્વારા મામલો રફેદફે કરવા માટે જ મળવાની વાત કરવામાં આવી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. ત્યારે આ અંગે કાર્તિક ચૌધરીએ શું કહ્યું, જુઓ.
જી, આપનું નામ?
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાનું દાદરિયા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
આપણે શું કામ ભેગા થયા છે ગ્રામ પંચાયત દાદરિયા આજના દિવસે?
આજના દિવસે એટલા માટે ભેગા થયા છે કે ગઈ તારીખોમાં 28 તારીખે અમારે ગામમાં ઝઘડો થયેલો. દાદરિયા ગામમાં 15મો નાણાં પંચ, તાલુકા કક્ષા, ગ્રામ્ય કક્ષા, આદિ આદર્શ યોજના વગેરે યોજનાઓમાં ભ્રષ્ટાચાર થયો હતો. તે બાબતે અમારે પંચાયત પર ચર્ચા થઈ હતી અને તે જ બાબતે તેના પછી એજન્સીએ એવું કીધું કે મળવું છે ને મળવાનું છે, એટલે ગ્રામ પંચાયતે આજે અમે મળવા માટે ભેગા થયા હતા.
શું નામ છે એજન્સીનું?
એજન્સીનું નામ રોયલ કોર્પોરેશન અને ગેલેક્સી કોર્પોરેશન એવું નામ છે.
શું એજન્સી જોડે આજે તમારી મુલાકાત સફળ રહી?
ના, આ એજન્સીના માણસો આવેલા હતા પણ ગેટ પરથી જ મીડિયા સમક્ષ નહીં આવ્યા અને ડાયરેક્ટ નીકળી ગયા છે.
મીડિયા સમક્ષ ન આવવાનું કારણ શું હતું?
અમને તો એવું લાગે છે, ગ્રામજનો અમે પહેલેથી કહીએ છીએ કે ગામમાં ભ્રષ્ટાચાર થયો છે, દેખીતો ભ્રષ્ટાચાર થયો છે અને એને કદાચ ઢાંકવાની કોશિશ થઈ રહી હતી, પણ અમે એ રીતનો જવાબ આપેલો છે કે ગ્રામ સમક્ષ વાતો કરે અને ગામ લોકો જે નિર્ણય કરે તે બરાબર.
સરપંચશ્રી આ બાબતે શું કહેવા માંગે છે?
સરપંચશ્રીનો જવાબ પણ પોઝિટિવ અમને નહોતો મળ્યો. એમને અમે કીધું કે ખરેખર ભ્રષ્ટાચાર થયો છે અને દેખીતો છે ગામમાં, તો તમે જો એની જાણ બહાર હોવ તો આપણે જે જે જવાબદાર કર્મચારીઓ છે, એસઓ છે, એ લોકો પર આપણે કાર્યવાહી કરવું જોઈએ. અમે હવે સરપંચને વાતો કરી, બાકી એમનો મૌખિક જવાબ બી પોઝિટિવ અમને નહોતો મળ્યો.
Tapi Swaraj ટીમ દ્વારા જ્યારે એમનો સંપર્ક કરવામાં આવ્યો સરપંચશ્રીનો, એમના દ્વારા સાઇટ પ્લાન આપ્યા હોવાનું કબૂલ્યું છે, એ બાબતે આપ શું કહેશો?
એ વિષય મને એવું લાગે કે તાલુકા વિકાસ અધિકારીએ તપાસ કરવી જોઈએ એનું. તમે આટલો ખુલાસો કર્યો છે તો કદાચ જવાબદાર કર્મચારીઓને તો જાતે ખબર જ હોય. અને બીજું કે સાઇટ પ્લાન જો એમણે જાતે તૈયાર કરીને આપેલો હોય અને ગ્રામ સમક્ષ જ્યારે આટલો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે તો સરપંચશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એવું મને લાગે.
આજના આ મુલાકાતમાં કોઈ સંતોષકારક આપને જવાબ મળ્યો નથી. ગ્રામ પંચાયતે તમને પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી, તો આગામી રણનીતિ શું છે?
આગામી રણનીતિ અમારી એવી રહેશે કે હવે ગામમાં આજે અમે ભેગા થયા છે, અમારો કાયમ આ રીતે સમય બગડ્યા કરે છે. હવે તાલુકા વિકાસ અધિકારીને અમે 28 તારીખે અરજી આપીને કીધેલું કે અમારા પર જ્યારે હુમલો બી થયેલો તે દિવસે, તો અમે કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી, પણ આજ દિવસ સુધી હજુ કોઈ કાર્યવાહી પણ નથી થઈ. પોલીસ સ્ટેશનમાંથી બી ડાયરેક્ટ જામીન અપાઈ ગયા, એટલે અમારા જવાબ લેવા બી અમને પોલીસ સ્ટેશન નથી બોલાવ્યા. તે માટે અમે પોલીસ સ્ટેશન બી જવાના છે આજે.
જી બિલકુલ, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની વાતો દાદરિયા ગામે થઈ રહી છે. જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવી, એમની ઉપર જીવલેણ હુમલા થયા, એની માટે પોલીસ કેસ પણ થયો, પણ આજે જ્યારે એ મુલાકાત માટે એજન્સીને બોલાવવામાં આવે છે તો એ બારોબાર મીડિયા સમક્ષ આવવા રાજી ના થયા અને બરોબર ગેટ પરથી જ જતા રહ્યા. ક્યાંક ને ક્યાંક કંઈક રંધાઈ રહ્યો હોવાની ગ્રામજનોની ચર્ચા ચાલી રહી છે. બ્યુરો ચીફ નરેશ માળી સાથે રિપોર્ટર જુનેદ શેખ, વાલોડ, Tapi Swaraj ન્યૂઝ, તાપી.